નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ 15-11-2025, વાર શનિવાર. આજે આપણે તમામ માર્કેટ યાર્ડના કપાસના તાજા બજાર ભાવ જોવાના છીએ, પણ તે પહેલાં મારી આ GS market yard channel ઉપર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને તમને રોજ તાજા બજાર ભાવ મળતા રહે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. રાજકોટ 1345થી 1500 રૂપિયા, હળવદ 1201થી 1548 રૂપિયા, વાંકાનેર 1000થી 1500 રૂપિયા, મોરબી 1300થી 1600 રૂપિયા, બોટાદ 1050થી 1550 રૂપિયા, અમરેલી 1080થી 1567 રૂપિયા, ગોંડલ 1101થી 1511 રૂપિયા, તળાજા 901થી 1492 રૂપિયા, જામનગર 1100થી 1525 રૂપિયા, જેતપુર 1061થી 1471 રૂપિયા, ભાવનગર 1050થી 1478 રૂપિયા, વિસનગર 1100થી 1517 રૂપિયા, મોડાસા 1120થી 1530 રૂપિયા, મહુવા 603થી 1471 રૂપિયા, વિજાપુર 1100થી 1505 રૂપિયા, ધ્રોલ 1282થી 1511 રૂપિયા, જુનાગઢ 1220થી 1545 રૂપિયા, જસદણ 1000થી 1500 રૂપિયા, કાલાવાડ 1255થી 1485 રૂપિયા, બાબરા 1300થી 1550 રૂપિયા.